નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ખીચડી પાકે તો આવું. દિલ્હીમાં કાતિલ ઠંડી પડી રહી હતી. એવી ઠંડી કે હાડકાં ગળવા માંડે, દાંત કડેડાટી બોલાવા માંડે. આવી સુસવાટા મારતી ઠંડીમાં બાદશાહે બીરબલને પૂછ્યું, બીરબલ, આવી ભયંકર ઠંડીમાં કોઈ માણસ આખી રાત હોજના ઠંડા પાણીમાં માત્ર એક વસ્ત્ર ભેર ઊભો રહે ખરો? ત્યારે બીરબલ બોલ્યો, જહાંપનાહ, ધનની લાલચ ઘણી મોટી છે. ઇનામની લાલચે કદાચ કોઈ ઊભું રહેવા તૈયાર થાય પણ ખરું. બાદશાહે તો તરત આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે જે કોઈ માણસ મહેલની સામે આવેલા હોજમાં આખી રાત માત્ર એક વસ્ત્રભેર ઊભો રહેશે તેને રાજ તરફથી એક હજાર સોનામહોર ઇનામમાં મળશે. ઇનામ ઘણું મોટું હતું, લાલચ પણ જબરી હતી, પણ હાથે કરીને મરવા કોણ તૈયાર થાય? મર્યા પછી ગમે તેટલું મોટું ઇનામ મળે તો એ શું કામનું? શિયાળો એવો જામ્યો હતો અને ઠંડી હવા એવા સુસવાટા મારતી હતી કે જાણે આખી રાત બરફ વરસતો હોય એવું જ લાગતું. એમાંય વળી ઠંડા પાણીમાં ઊભા રહેવાનું, પગ ઝબોળવાની હિંમત ન ચાલે એવા પાણીમાં ગળાડૂબ ઊભા રહીને મરવા કોણ તૈયાર થાય? તો પણ ગરીબી અને ભૂખ બહુ ભયંકર ચીજ છે. આ બે વસ્તુ એવી છે કે એ માણસ પાસે ગમે તે કામ કરાવે છે. ગરીબ માણસને પોતાના પ્રાણની પણ પરવા હોતી નથી. થોડા ઘણા પૈસા મળતા હોય તો એ મોતના મુખમાં સૂઈ જવા પણ તૈયાર થઈ જાય છે. ઇનામની લાલચે ગામનો એક ધોબી આખી રાત હોજના ઠંડા પાણીમાં માત્ર એક વસ્ત્રભેર ગળાડૂબ ઊભો રહેવા તૈયાર થયો. એ અતિ ગરીબ હતો. પેટ પૂરતું ખવાઈ ન મળતું હોય ત્યાં પૂરતા વસ્ત્રો તો બિચારો ક્યાંથી પહેરી શકે? ભાઈની એ પેદાશ નહોતી અને અધૂરામાં પૂરું પાંચ પાંચ છોકરા હતા. ઘણીવાર તો બધાને ભૂખ્યા પેટે સૂઈ જવું પડતું. અન્ન અને દાંતને એવું વેર કે ઘણીવાર ધોબી ગળે ફાંસો ખાઈ લેવાનો વિચાર કરતો. આ ગરીબ ધોબીએ રાજાનો ઢંઢેરો સાંભળ્યો ત્યારે વિચાર કર્યો કે આમેય હું અધમુવો તો છું જ, એ જિંદગી જીવું છું એ કૂતરા કરતાંય બદતર છે. હોજના ઠંડા પાણીમાં હું ઊભો રહું અને ધારો કે મરી જાઉં તો પણ કાંઈ અફસોસ તો છે જ નહીં, પણ જો ભગવાનની દયાથી હું જીવતો રહી જાઉં તો એ હજાર રૂપિયા સોનામહોર ઇનામમાં મળશે અને મારી આખી જિંદગીનું દાળદર દૂર થઈ જશે.
પછી મારા છોકરાને ભૂખ્યા સૂવું નહીં પડે. હું પણ ભરપેટ ખાઈ શકીશ અને મારા આખા કુટુંબનું સારી રીતે ગુજરાન ચાલશે. ધોબી તો ગયો દરબારમાં અને બાદશાહને કહ્યું કે હું આખી રાત હોજના ઠંડા પાણીમાં ઊભો રહીશ. સાંજ પડી, દિવસ આથમ્યો. શરત પ્રમાણે ધોબી માત્ર લંગોટીભેર હોજના ઉતર્યા અને પાણી ગળા સુધી આવે એટલું ઊંડે જઈને ઊભો રહ્યો. ઠંડી કાતિલ હતી, દાંત કડકડ હતા, પણ ધોબી હિંમત રાખીને છેક સવાર સુધી ઊભો રહ્યો અને સવારે દરબારમાં ગયો. બાદશાહને નમન કરીને કહ્યું, હે નામદાર, હું આખી રાત હોજના ઠંડા પાણીમાં માત્ર એક વસ્ત્રભેર ઊભો રહ્યો છું, માટે મને મારું ઇનામ આપો એટલે હું મારા ઘેર જાઉં અને મારા સંતાનોને પેટ ભરીને મીઠાઈ ખવડાવું. બાદશાહે શરત પ્રમાણે ઇનામ આપવાની તૈયારી કરી ત્યાં બાદશાહનો ખાસ હજામ બોલી ઉઠ્યો, હજુર, આ માણસની વાત સાચી છે કે ખોટી એની તપાસ તો કરાવો. આ માણસ આખી રાત હોજના ઠંડા પાણીમાં રહ્યો છે એ વાતની કોઈ સાબિતી ખરી? બાદશાહને પણ હજામની વાત ગળે ઉતરી ગઈ એટલે બાદશાહે ધોબી પાસે સાબિતી માંગી. ત્યારે ધોબીએ જવાબ આપતા કહ્યું, જહાંપનાહ, આપના મહેલની છત પર સળગતા એક દીપક સામે જોઈને મેં આખી રાત પસાર કરી છે. તમારા મહેલમાં આખી રાત દીવો બળતો હતો. તમે તપાસ કરો અને જો મારી વાત સાચી નીકળે તો મને ઇનામ આપો. આ સાંભળી બાદશાહ કાંઈ બોલે એ પહેલાં પેલા ઈર્ષાળુ હજામ બોલી ઉઠ્યો, હજુર, આ માણસ હવે ઇનામને પાત્ર ઠરતો નથી. આ માણસે તમને છેતર્યા છે. આ માણસને ઇનામ નહીં પણ દંડ મળવો જોઈએ. દંડનું નામ પડતાં જ ધોબી તો ગભરાઈ ગયો. બાદશાહ પણ ગૂંચવણમાં પડી જતા હજામને પૂછવા લાગ્યો, તું કઈ રીતે કહે છે કે હવે આ માણસને ઇનામને પાત્ર ઠરતો નથી? ત્યારે હજામ વધુ હસતા બોલ્યો, સરકાર, આ ધોબી આખી રાત હોજના ઠંડા પાણીમાં ઊભો રહી શક્યો કારણ કે આપના મહેલમાં બળતા દીપકની ગરમી આ ધોબીને સતત મળ્યા કરતી હતી. જો એ દીવાની ગરમી આ ધોબીને ન મળી હોત તો એ હોજના ઠંડા પાણીમાં જ મરી જાત અને કો તો ઘર ભેગો થઈ જાત. ધોબી તો હજામની આ વાત સાંભળી કાપો તો લોહી ન નીકળે એવો થઈ ગયો અને યાચના કરી આંખે બાદશાહ સામે તાકી રહ્યો. હજામની વાત બાદશાહને ગળે બરાબર ઉતરી ગઈ હોય એવું લાગ્યું. બાદશાહ ધોબીને કહેવા લાગ્યા, તે શરત વિરુદ્ધ મહેલમાં બળતા દીપકની ગરમી લઈને રાજની યાજ્ઞા ઉથાપી છે, માટે તને દંડ થવો જોઈએ.
પરંતુ તારી ગરીબાઈ પર દયા આવવાથી હું તને જવા દઉં છું. તારે ઘેર ચાલ્યો જા. ફરી કદી મને છેતરવાની કોશિશ કરી તો ધાણીએ ઘાલીને તેલ કાઢીશ. ધોબી તો બિચારો નિરાશ થઈ ગયો. આંખમાં આંસુ આવી ગયા. આખી રાત મોતના મુખમાં ઊભો રહ્યો તોયે ફળ કાંઈ ન મળવાથી એ પોતાના ભમરાળા ભાગ્યને દોષ દેતો ઘેર ગયો. ઘેર ધોબણ ચાતુર નજરે પતિની વાટ જોતી હતી. હમણાં પતિ આવશે અને હજાર સોનામહોર લાવશે, પછી ભીખ નહીં માગવી પડે, મેવા મીઠાઈ ખાવા મળશે, આવા સપના જોતી હતી. પણ પતિનો રડમાસ ચહેરો જોઈ એના પેટમાં ફાળ પડી. એ અધીરા અવાજે પૂછવા લાગી, તમે આમ ઉદાસ કેમ છો? રાજાએ હજાર સોનામહોર આપી એ ક્યાં છે? રસ્તામાં પડી નથી ગઈ ને? બાદશાહે ઇનામ આપવાની ના પાડી દીધી. બોલતા બોલતા ધોબી રડી પડ્યો અને રડતા રડતા બધી વાત કરી. આખી વાત જાણ્યા પછી ધોબણ બોલી, આ તો બાદશાહનો અન્યાય કહેવાય. તમે તાત્કાળ બીરબલ પાસે જાઓ અને વિગતવાર વાત કરો. એ ઘણો બુદ્ધિશાળી માણસ છે. જરૂર એવો કોઈ ઉપાય શોધી કાઢશે કે રાજાને ઇનામ આપવું જ પડે. ધોબીએ પણ બીરબલની બુદ્ધિના ઘણા વખાણ સાંભળ્યા હતા, એટલે પત્નીની વાત માનીને એ બીરબલ પાસે ગયો. બીરબલ પૂજા કરીને હજુ હમણાં જ ઉઠ્યો હતો. ધોબીની આંખમાં આંસુ જોઈ બીરબલે પૂછ્યું, હે ભાઈ, તું કેમ ઉદાસ છે અને શા માટે રડી રહ્યો છે? તું તારા દુઃખની વાત મને જણાવ. મારાથી બનશે તો હું તને જરૂર મદદ કરીશ. ધોબીએ રડતા રડતા બધી વાત કરી. બીરબલે ધ્યાનથી આખી વાત સાંભળી. પછી ધોબીની પીઠ થાબડીને કહેવા લાગ્યો, હવે તું બધી ચિંતા છોડી દે. નિરાંતે ઘેર જા. ઘેર જઈને સૂઈ જા. આખી રાત તું જાગ્યો છે, તને હજાર સોનામહોર મળી ગઈ સમજ. બાદશાહ પાસેથી તને ઇનામ ન અપાવું તો મારું નામ બીરબલ નહીં. બીરબલના આ શબ્દો સાંભળી ધોબીમાં ઘણી હિંમત આવી ગઈ અને એ હરખાતો હરખાતો ઘેર ગયો. આ બાજુ દરબાર ભરાવાનો સમય થયો. સો દરબારી આવી ગયા, સેનાપતિઓ પણ આવી ગયા, પણ બીરબલ ન આવ્યો. રોજ તો બીરબલ સમયસર આવી જતો, પણ આજ બધા આવી ગયા પણ એક બીરબલ ન આવ્યો. તેથી બાદશાહ અકળાવા લાગ્યા. બીરબલ વગર બાદશાહને જરાય ન ગમે. બીરબલ વગર વાતનો રંગ ન જામે. બીરબલના હાજર જવાબ સાંભળ્યા વગર બાદશાહને ચેન ન પડે. અડધી ઘડી વીતી ગઈ. બાદશાહ કાગના ડોળે બીરબલની વાટ જોઈ રહ્યા છે, પણ જ્યારે બીરબલ ન જ આવ્યો ત્યારે બાદશાહને ચિંતા થવા લાગી. જાત જાતની શંકા કુશંકા સળગવા લાગી. બીરબલ કેમ નહીં આવ્યો હોય? શું માંદો પડી ગયો હશે? એના સગા સંબંધીમાં કોઈનું મરણ થયું હશે? નક્કી કાંઈક બન્યું હશે. ખાસ કારણ વગર બીરબલ ગેરહાજર રહે નહીં. મારે તપાસ તો કરાવવી જ જોઈએ.
તરત બાદશાહે એક સેવકને બીરબલના ઘર તરફ રવાના કર્યો અને કહ્યું કે બીરબલને તાત્કાળ દરબારમાં હાજર થવાનો સંદેશ આપી આવ. સેવક તો ગયો બીરબલના ઘેર, પણ ઘણી થોડી વારે એકલો જ પાછો આવ્યો. બીરબલ એની સાથે ન હતો. સેવકને એકલો પાછો ફરેલો જોતાં જ બાદશાહે પૂછવા લાગ્યા, બીરબલ ક્યાં છે? કેમ ન આવ્યો? ત્યારે સેવક કહેવા લાગ્યો, જહાંપનાહ, તમારા હુકમ પ્રમાણે મેં બીરબલના ઘેર જઈને કહ્યું કે બાદશાહ તમને યાદ કરી રહ્યા છે, માટે તાત્કાળ મારી સાથે દરબારમાં ચાલો. પણ બીરબલે આવવાની ના પાડી અને કહ્યું કે મેં ખીચડી રાંધવા મૂકી છે, ખીચડી તો રંધાઈ જાય પછી આવીશ. ચૂલે ખીચડી મૂકીને જો હું બહાર જાઉં તો મારી ખીચડી બળી જાય. બીરબલના આવા જવાબથી બાદશાહના આશ્ચર્યનો પાર ન રહ્યો. એને થયું કે આવો જવાબ બીરબલ અમસ્તો ન આપે, નક્કી આ જવાબની પાછળ બીરબલનો કાંઈક આશય હોવો જોઈએ અને બીરબલ જાતે ખીચડી રાંધવા મૂકે એ વાત માની જ ન શકાય. એક ઘડી પછી બાદશાહે ફરી અનુચરને મોકલ્યો અને કહ્યું કે બીરબલને તાત્કાળ દરબારમાં બોલાવી લાવ. થોડીવારે સેવક એકલો પાછો ફર્યો અને કહેવા લાગ્યો, જહાંપનાહ, બીરબલ કહે છે કે ખીચડી હજુ પાકી નથી, પાકે પછી આવું. હવે બાદશાહને ખાતરી થઈ ગઈ કે નક્કી કંઈ દાળમાં કાળું કાંઈક કાળું છે, માટે જાતે તપાસ કર્યા વિના સમજ નહીં પડે. તરત બાદશાહ આઠ દસ દરબારીઓ સાથે બીરબલના ઘર તરફ રવાના થયો. જઈને જોયું તો અચંબાનો પાર ન રહ્યો. બીરબલે ત્રણ લાંબા વાંસની ગોળી બનાવી છે, ત્યાં એક હાંડલી બાંધી છે અને નીચે આગ પેટાવી છે. થોડેક તાપ છે અને બીરબલ એમાં લાકડા નાખી ફૂંક મારી રહ્યો છે. બાદશાહને આવેલા જોતા બીરબલ ઊભો થઈ ગયો. પધારો જહાંપનાહ. બાદશાહ હસતા હસતા બોલ્યા, તું આ શું કરે છે બીરબલ? ખીચડી પકાવું છું હજુર, બીરબલ ભોળા ભાવે બોલ્યો. બીરબલના આ જવાબથી બાદશાહને વધુ હસવું આવ્યું અને એ કહેવા લાગ્યા, એક વાંસની ટોચે બાંધેલી હાંડલીમાં તે ખીચડી ઓરી છે અને નીચે આગ પેટાવી છે, એના તાપથી તે ખીચડી પાકતી હશે? તું આખું વર્ષ રાહ જોઈશ તોય તારી ખીચડી પાકવાની નથી. હજુર, ભલે ગમે તે કહો, પણ મારી ખીચડી પાકી જશે એ વાતની મને ખાતરી છે. બીરબલ બોલ્યો, શું ધૂળ પાકી જશે? તે નીચે બે ચાર લાકડા સળગાવ્યા છે, એના તાપ હાંડલી સુધી પહોંચે ખરી?
નક્કી આજ તેં કાં તો ભાંગ પીધો છે કાં તો મારી બુદ્ધિ બહેર મારી ગઈ છે. તું આટલો બુદ્ધિશાળી હોવા છતાં આવી સામાન્ય વાત નથી સમજતો. આ તાપ હાંડલી સુધી ન પહોંચે. બાદશાહ આટલું બોલ્યા એટલે બિરબલને મોકો મળી ગયો. એ તરત બોલી ઊઠ્યો, તાપ કેમ ન પહોંચે? જો આપના મહેલની છત પર બળતા નાનકડા દીવાનો તાપ હોજમાં ગળાડૂબ પાણીમાં ઊભેલા ધોબીને પહોંચતો હોય તો મેં પેટાવેલી આગનો તાપ વાંસ પર બાંધેલી હાંડલી સુધી કેમ ન પહોંચે? બિરબલનો આ જવાબ સાંભળતા જ બાદશાહને પેલો ધોબી યાદ આવી ગયો. અને બાદશાહની મોટપનો પાર ન રહ્યો. બાદશાહની નજરો જમીન ખોતરવા લાગી. દરબાર જઈને બાદશાહે તરત પેલા ધોબીને બોલાવ્યો અને હોજના ઠંડા પાણીમાં માત્ર લંગોટીભેર ઊભા રહેવા બદલ એક હજાર સોનામહોરનું ઇનામ આપ્યું. ઉપરથી પાઘડી પણ બંધાવી. ત્યારે ધોબી બિરબલના પગમાં પડી ગયો અને ગદ અવાજે કહેવા લાગ્યો, સરકાર, તમારા લીધે જ મને ઇનામ મળ્યું છે. જવાબમાં બિરબલ મંદ મંદ હસતો રહ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.